ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમાનો વિરોધ શરૂ થયો છે. લોહાણા યુવા સંગઠનની પોસ્ટ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ છે. ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમાને મત નહીં આપું તેવી પોસ્ટ વાયરલ થઈ છે. અતુલ ચગના મોતનું કારણ દર્શાવીને પોસ્ટ વાયરલ કરવામાં આવી છે. કોંગ્રેસ ઉમેદવારને મતદાન કરીશ અને કરાવીશ તેવો પણ આ વાયરલ પોસ્ટમાં ઉલ્લેખ છે. લોહાણા સમાજે જૂનાગઢમાં ભાજપમાંથી ટિકિટની પણ માંગણી કરી હતી અને હવે રાજેશ ચુડાસમાને ભાજપે ત્રીજી વખત રિપીટ કરતા લોહાણા સમાજમાં વિરોધ છે તેવી એક પોસ્ટ વાયરલ થઈ છે. ત્યારે રઘુવીર સેના પ્રમુખ ગિરીશ કોટેચાએ લોહાણા સમાજને અપીલ કરી કે કોઈએ જાણ્યા સમજ્યા વગર ઉમેદવાર વિરુદ્ધ કોઈ પોસ્ટ વાયરલ કરવી નહીં. તેમજ વધુમાં વધુ કહ્યું કે રાજેશ ચુડાસમાને જંગી લીડથી જીતાડવા ગિરીશ કોટેચાએ આહવાન કર્યું છે.
પાર્ટીના સિદ્ધાંતની પણ વિરુદ્ધ છે. લોહાણા સમાજ આજે લગભગ સતત છેલ્લા પાંત્રીસેક વર્ષથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો છે. અમે પણ વાજપેયી સાહેબના વિચારોને લઈ અને રાષ્ટ્રહિતને માટે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા હતા, છીએ અને રહેશું. આજે અમને નરેન્દ્ર મોદી સાહેબથી કે કોઈ પ્રોબ્લેમ નથી, પરંતુ જ્યારે આજે વાત આવે જુનાગઢની, તો ડોક્ટર જગ સાહેબ અપમૃત્યુના કેસ વખતે રાજેશભાઈ ચુડાસમાનું જે નામ ઉછળેલું, એમાં આજ સુધી કોઈ ચુકાદો નથી આવેલો, ક્યારેય કોઈ નિર્દોષ સાબિત નથી થયેલા. તો છતાં પણ જો પક્ષે એમને રિપીટ કર્યા તો ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયાના દરેક ગ્રુપોમાં એ જ પ્રકારની ચર્ચા છે. આ લોહાણા સમાજ છે, આ કોઈ તોફાન કરીને કે રેલીઓ કરીને પોતાની શક્તિ પ્રદર્શન કરે એ પ્રકારનો સમાજ નથી. આ સમાજની તાકાત એ આવતા સમયમાં ભાજપને ચૂંટણીમાં ખબર પડી જશે.
સમાજ માટે જે ખોટી પોસ્ટો કોઈ મૂકતા હોય, મારી ખાસ નમ્ર રિક્વેસ્ટ છે. હું એક જવાબદાર વ્યક્તિ છું. હું અખિલ સૌરાષ્ટ્ર કચ્છ રઘુવીર સેનાનો પ્રમુખ છું. આજે મારા એંસી હજાર સ્વયંસેવકો છે રઘુવીર સેનાના આખા સૌરાષ્ટ્રને કચ્છમાં. બધાને પ્રાર્થના કરું કે અધૂરી વાત જાણ્યા વગર કોઈ ઉપર કંઈ આક્ષેપ કરવો એ પણ ખોટી વાત છે. આપણા દેશના વડાપ્રધાને જ્યારે રાજેશભાઈને ત્રીજી વાર ટિકિટ આપી, સમજી વિચારીને જ આપી હશે ને, બધી તપાસ કર્યા પછી પણ આપી હશે ને. હું પણ રાજેશભાઈને આજે વીસ વર્ષથી ઓળખું છું. ખરેખર કોઈ ખોટી વાતમાં પડ્યા વગર ભારતીય જનતા પાર્ટીને, ખાસ કરીને મોદી સાહેબને ચારસો પ્લસ સીટ જોઈએ, છવ્વીસે છવ્વીસ જીતવાના જ, પણ પાંચ લાખ ઉપર મતથીને જીતે એવી બધાને પ્રાર્થના કરું છું. ખાસ રઘુવીર સેનાના સુપ્રીમો તરીકે હું જ્ઞાતિનો જ છું, જ્ઞાતિનું કાયમ ભલું વિચાર્યું, જ્ઞાતિની પડખે જ રહ્યો છું, પણ કોઈ ખોટી વાતમાં કોઈને અન્યાય ન થઈ જાય એનું પણ ધ્યાન રાખવું.